સુરતના ઉતરાણ બોગસ માર્કશીટ કૌભાંડમાં કાર્યવાહી. પોલીસે બિહારમાં દરોડા પાડી આરોપીને ઝડપી લીધા. ગુરુકુળ શિક્ષા સંસ્થાન કટિહારના માલિકની ધરપકડ. રાજેન્દ્ર કુમાર, રોહિત ઠાકુરની પોલીસે ધરપકડ કરી છે. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, હાલમાં અલગ અલગ યુનિવર્સિટીમાં જેણે બોગસ માર્કશીટ મોકલી હતી તેની ધરપકડ કરી લેવામાં આવી, શું વધુ અપડેટ?
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના ઉતરાણ વિસ્તારમાં થોડા દિવસ અગાઉ બોગસ માર્કશીટનું જે કૌભાંડ છે તે ઝડપાયું હતું. ત્યારે તપાસ કરવામાં આવી હતી કે આ બોગસ માર્કશીટના જે તાર છે ક્યાંથી જોડાયા છે અને કોણે બોગસ માર્કશીટ બનાવી આપી છે. ત્યારે આ જે કહેવાય છે ગુરુકુળના જે સંચાલક છે તેને જ આ તમામ જે માર્કશીટો છે તે મોકલી આપી હોય અને ત્યારે ત્યાં જે સુરત ઉતરાણ પોલીસના જે દામા નાખ્યા હતા અને આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી, ત્યારે તેમની પાસેથી મોટી માત્રામાં જે કહેવાય કે નકલી માર્કશીટ પણ મળી આવી છે. એટલે કહેવાય કે સુરતના વારંવાર બોગસ માર્કશીટનું જે કૌભાંડ ઝડપાય છે, ત્યારે ઉત્તરાયણમાં ઝડપાયું હતું, તેના તાર છે તે સીધા બિહાર સુધી જોડાયેલા હતા. જી.
જી, આભાર મનીષ તમામ વિગતો માટે.